એ મારા બેટું વિડીયો બનાવવામાં રહ્યો ને ત્યાં તો ક્યારો ભરાઈ ગયો, એટલે ફૂટ્યું ફૂટ્યું ભાગો હોપ જવા દ્યો. આજ તો મોસમ છે ને કંઈ ઘઉં એક નંબર દેખાય છે ને ઉપરથી સુરત દાદા પણ એવા ઉગ્યા છે ને યાર, એમ જ થાય આઈને આના જ રહેવું છે ને આવું નવું જ મોસમ રહે ને તો મજા આવે યાર. જો ઝાકળ, ઊભા ઘઉં અને આ હા કેવી મજા. ધોરિયામાં પાણી ખળખળ ખળખળ વહે છે અને જુઓ તમે કેવું પાણી એકદમ મસ્ત રીતે જાય છે. તો એક નજીકથી પાણી જોઈ કેવી રીતે આવે, જુઓ આ હા હા અલ્ટ્રા એચડી ઓ ભાઈ. અને છાંટી દીધું છે ખાતર, તો જુઓ તમને ઝીણા ઝીણા દાણા દેખાય ને ખાતરના છે. અને જુઓ પાણી અંદર કઈ રીતે જાય છે અને ખાતર એમાં ઓગળી જાય છે. પછી તો હાથમાં પાવડો અને રોબોટની જેમ એકસો ને એંશીની સ્પીડમાં નાકું પીડ્યો પાડવા. એટલે આ એકસો એંશી નહીં, બસો ને દસની સ્પીડમાં હો ભાઈ. આવી સ્પીડમાં જો નાકા વાળવીને તો પચાસ વીઘાના ઘઉં હોય ને તો લગભગ બે કલાકમાં પાણી વાળી રહેવી આપણે. ઘઉંમાં જ્યારે જ્યારે પાણી વાળવીને એટલે આવા હંસલા આવે. જુઓ હંસ કહેવાય કે બગલા કહેવાય ખબર નથી, તમને દેખાડો. જો આ બગલા કહેવાય. અને આ શું કામ આવે ખબર છે કે જ્યાં કોરી જમીન હોય ને ત્યાં પાણી અડે ને એટલે એ તાળીમાંથી જીવડા હોય, એ તાળીમાંથી પાણી અડે ને એટલે એ જીવડા બહાર આવે, એટલે તરત આ હંસલા ખાઈ જાય. હાલો તમને પાણીથી દેખાડું કે કઈ રીતે ખાય છે હંસલા, અને હંસલાને દેખાડું પણ એટલે આ આ તો ઉડી ગયા. પાણીથી જોવા તો છે જ તે કે આવડા કરે છે શું, એટલે આપણે ફોન નજીક મૂકી દેવી ને આપણે આઘા વ્યા જઈએ એટલે તરત એચડીમાં દેખાય છે હો ભાઈ. હાલો મૂકી દેવી ફોન આ બાજુ અને પાણી આ બાજુ જ આવે છે, એટલે હંસલા આ બાજુ જ આવે છે અને આપણે વ્યા જઈએ આઘા. હમણાં જોજો તમે આવે. પછી દોસ્તો નાકું ઉપર પાડ્યું ને એટલે જુઓ બગલા બધા ત્યાં વીઆઈ ગયા, અહીંથી ઉડી ઉડીને બધા ત્યાં જતા રહ્યા. પછી તો પાણી વાળી વાળીને લાગી જાય તરસ, એટલે આપણે કિનલીનો બોટલ કાઢ્યો અને મંડી ગયો પાણી પીવા. હો આખો બોટલ પાણી પી ગયો. જુઓ બાર વાગ્યાના અલાર્મ પડી ગયું, હું ફરારી લઈને હવે ઘરે જાઉં છું. ચાલો ચાવી પીડાઈને ભાગવી હવે. ગાંઠિયાને શાક બાક ખાઈને આવતા રહીશ. પેલા ચાવી છે એમને જ જઈ ત્યાં. દીવાના મેં ચલા ઘઉંમાં પાણી વાળી હવે ઘરે ખાવા. બસો ને વી વી આંકું ઓ ગાડી જોઈ લો ભાઈ, ફરારી કહેવાય ફરારી. પછી તો ખાઈ પીને આવતો રહ્યો પાછો ખેતર હો ભાઈ. અને અહીંયા આવીને જોયું તો લાઇટ તો છે નહીં, મારા ધોરિયા ખાલી પડ્યા છે લાઇટ વગર ના. પછી તો પાછળ દેખાય ખાટ હેમી મીંડ્યો કરવા હો ભાઈ. એકદાન તો ખાટ પર બેઠો તો ઠોકાણો, પછી દાય ચડીને હવે આને હેમી જ કરવી પડશે, ત્યાં સુધી હાલશે નહીં.
અત્યારનો નજારો જોવો કેવો મસ્ત છે, એકદમ સુપર ખેતર લાગે. હું તમને દેખાડું તો જો આ મારો પડછાયો, અને આમ જુઓ તમને આમ એક નંબર લાગે, આમ દ્રશ્ય જુઓ તમે કાં.
તો ચાલો દોસ્તો, આજે લાઇટ તો આવવાની નથી એટલે હું થઈ ઘર ભેગા. તો આવતા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો ચાલો રજા લઉં અને બીજા વ્લોગમાં પાછ જોડાઈ જઈજો હો.